ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વિગતવાર નજર કરીએ સમાચાર પર તો ગુજરાતમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓ મામલે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે, જ્યાં આઈએસકેપી ટેરર મોડ્યુલ અંગે ચોંકાવનારો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ સુધી હથિયારો પહોંચાડવા અંગે ઘટસ્ફોટ થયો અને યુપીના આતંકી આઝાદ શેખ મોહમ્મદ સુહેલે રાજસ્થાનથી કલોલ સુધી આ હથિયાર પહોંચાડ્યા હતા, જ્યાં આઝાદ શેખ મોહમ્મદ સુહેલને હથિયાર રાજસ્થાનના હનુમાનગઢીથી મળ્યા હતા અને હનુમાનગઢીથી હથિયાર લઈને આઝાદ શેખ મોહમ્મદ સુહેલ ટ્રેનથી અમદાવાદ આવ્યા. અમદાવાદથી હથિયાર લઈને બંને આતંકી કલોલ તરફ ગયા હતા અને કલોલમાં એક નિર્જન જગ્યા પર હથિયાર ભરેલો થેલો મૂકી દેવામાં આવ્યો હતો. એ જગ્યાના કોર્ડિનેટ્સ સાથેના જે ફોટા છે અને નાનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો અને આ વિડીયો બનાવી ફોટા સાથે પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાને મોકલવામાં આવ્યા છે. સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. આ તમામ પ્રક્રિયા જાણવામાં આવી અને કેવી રીતે આ હથિયાર અમદાવાદ સુધી આવ્યા, કેવી રીતે અમદાવાદ આવી અને હથિયાર આપવાના હતા, તમામ જે વિગતો સામે આવી છે. અનેક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. પાકિસ્તાનમાં બેઠેલો આ એ જ આકા કે જે ડ્રોનથી હથિયારો ભારતીય સીમામાં ઘુસાડ્યા હતા, તેને આ વિડીયો બનાવવામાં આવ્યો, ફોટા પાડવામાં આવ્યા હતા એ જગ્યાના, નિર્જન સ્થાનના, અને જ્યાં હથિયાર આપ્યા ત્યાંના જગ્યાના ફોટો વિડીયો બનાવી અને એમના આ પાકિસ્તાનમાં બેઠેલા એ આકાને મોકલવામાં આવ્યા હતા. તો જે આ સમગ્ર મામલે મોટો ખુલાસો થયો છે. newscapital પર એક્સક્લુઝિવ માહિતી આ કે જ્યાં હથિયાર કેવી રીતે હનુમાનગઢી રાજસ્થાનથી લીધા હતા અને સાથે અમદાવાદ આવ્યા, અમદાવાદ કલોલ ખાતે તે લઈ જઈ રહ્યા હતા અને ત્યાં આગળ જઈ અને એ હથિયાર જે આપલે કરવાની હતી ને તે જે જગ્યા, જે સ્થાન નક્કી કરવામાં આવ્યું હતું, જે સ્થળ પસંદ કરવામાં આવ્યું એ નિર્જન સ્થળ હતું, તેના ફોટોગ્રાફ્સ અને વિડીયો પણ ઉતારવામાં આવ્યા. હથિયાર ભરેલો થેલો એ કલોલના નિર્જન જગ્યા પર મૂકી દેવામાં આવ્યો હતો, જેના ફોટો વિડીયો બનાવી પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાને મોકલવામાં આવ્યા છે. આ સૌથી મોટો આઈએસકેપી ટેરર મોડ્યુલ અંગે આ ચોંકાવનારો ખુલાસો છે. આતંકી ડોક્ટર અહેમદ મોહિદ્દીન સૈયદ સુધી આ હથિયારો પહોંચાડવા અંગે આ ઘટસ્ફોટ થયો છે અને આ અહીંયા આગળ આ હથિયારો પહોંચાડવા માટે જ તેઓ આવ્યા હતા. આ ઉત્તર પ્રદેશથી જે આતંકી આઝાદ શેખ મોહમ્મદ સુહેલ કે જેઓ પહેલા રાજસ્થાન પહોંચે છે, ત્યાંથી કલોલ સુધી તેઓ હથિયાર પહોંચાડવા માટે રાજસ્થાનના હનુમાનગઢી તેઓ પહોંચ્યા હતા. હનુમાનગઢીથી તેમણે હથિયાર છે તે મળ્યા હતા. એટલે કે આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ કે જે યુપીના બે આતંકીઓ ઝડપાયા છે તે લોકો હનુમાનગઢી રાજસ્થાનથી હથિયારો લઈ અમદાવાદ આવ્યા અને અમદાવાદ આવી અને જે ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ જે ત્રીજો આતંકી છે, જે હૈદરાબાદનો આતંકી છે, તેને અમદાવાદમાં આવી અને હથિયાર આપવાના હતા અને હનુમાનગઢીથી આ લીધેલા હથિયાર લઈ અને આઝાદ શેખ, મોહમ્મદ સુહેલ જે ટ્રેનના મારફતે ટ્રેનથી તેઓ અમદાવાદ પહોંચે છે. અમદાવાદથી હથિયાર લઈ અને બંને આતંકી કલોલ તરફ જઈ રહ્યા હતા. એટલે કે કલોલ જે સ્થળ પસંદ કરવામાં આવ્યું હતું એ નિર્જન સ્થળ હતું, જ્યાં આગળ એ બેગ ત્યાં મૂકવામાં આવ્યું હતું અને બેગ જે થેલો ત્યાં મૂકવામાં આવ્યો હતો હથિયાર ભરેલો, તે જગ્યાના પહેલા તો વીડિયો લેવામાં આવ્યા, તેની રેકી થઈ, ત્યાં નિર્જન સ્થળ દેખાયું, લોકોની અવરજવર એ સ્થળ પર ઓછી હતી અને એ સ્થળ તેમણે પસંદ કર્યું. ત્યાં આગળ જઈ એ જે થેલો હતો હથિયાર ભરેલો તેને મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંના ફોટોગ્રાફ્સ, ત્યાંના વીડિયો લેવામાં આવ્યા હતા. એ સ્થળના વીડિયો લઈ અને પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓને મોકલવામાં આવ્યો હતો અને એ પાકિસ્તાનમાં બેઠેલા આકા કે જેમને ડ્રોન મારફતે જે ભારતની સરહદમાં હથિયાર પહોંચાડ્યા હતા. એટલે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. આ આતંકીઓનો જે મનસૂબો છે તે મનસૂબો નિષ્ફળ ગયો છે, કારણ કે એટીએસની સતર્કતા, નજર હતી આ તમામની ગતિવિધિ પર. આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયા હતા અને આતંકી મુવમેન્ટની સાથે જોડાતાની સાથે જે ઇનપુટ્સ મળ્યા હતા એટીએસે, તમામ નજર છેલ્લા ઘણા સમયથી આ આતંકીઓ પર હતી અને એ ઇનપુટ્સના આધારે જ ગુજરાતમાં જ્યારે હથિયાર આપવા માટે તેઓ આવે છે, હથિયારની આપલે કરવા આવે છે, તે દરમિયાન તેમને ઝડપી લેવામાં આવે છે અને મોટા ઘટસ્ફોટ થયા છે. કેવી રીતે હથિયાર છે તે ભારતમાં આવ્યું હતું, કેવી રીતે હનુમાનગઢી તે પહોંચ્યું હતું, આ તમામ વિગતો અમે આપને બતાવીશું. અનેક એવા ખુલાસા અમે આપની સામે કરવા જઈ રહ્યા છે, પરંતુ આ જે અત્યાર સુધીનો સૌથી મહત્વના અપડેટ એ કે જે હથિયાર છે તે પાકિસ્તાનથી આવ્યા હતા, સીમા પારથી એ હથિયાર ડ્રોન વડે ભારતમાં ઘુસાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ હનુમાનગઢીથી આ આતંકીઓ જે યુપીના બે આતંકી છે તે બંને આતંકી અહીંયા અમદાવાદ હથિયાર લઈને આવે છે. એ બેગની આપલે થાય છે ત્યાં કલોલ ખાતે અને કલોલ ખાતે જ્યારે હથિયાર ભરેલો થેલો ત્યાં મૂકવામાં આવે છે, એ થેલોના ફોટોગ્રાફ્સ, એ જગ્યાના ફોટોગ્રાફ્સ અને આ જે રેખાંશ અને તૃતીયાંશ હોય છે, એટલે અક્ષાંશ રેખાંશ સાથેના જે કોર્ડિનેટ સાથેના એ ફોટો અને એક નાનો વીડિયો પણ બનાવવામાં આવે છે. એટલે આટલી આટલી હદે એ જે અક્ષાંશ રેખાંશ છે તેને પણ નોટ કરવામાં આવે છે અને તેની સાથેના ફોટો અને વિડીયો મોકલવામાં આવે છે પાકિસ્તાનમાં બેઠેલા તેમના આકાને. આખી ચેન છે, સમગ્ર ચેન જે પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા. કેવી રીતે આ હથિયાર લાવવામાં આવ્યા હતા, કેવી રીતે આ લોકોનું કોર્ડિનેટ થયું, હજુ વધુ વિગતો, હજુ મોટા ખુલાસા થયા છે, અમે આપને બતાવવાના છે. પરંતુ હાલ અત્યારે હથિયાર કેવી રીતે પહોંચ્યા હતા તેની અમે આપને જાણકારી આપી રહ્યા છે અને સૌથી ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. યુપીના જે આતંકી હતા તે બંને હનુમાનગઢી પહોંચે છે. હનુમાનગઢીથી પહોંચી ત્યાંથી હથિયાર લઈ અને એ બેગ ભરેલા એ ટ્રેનની મારફતે તેઓ અમદાવાદ પહોંચે છે અને જે હથિયાર ભરેલો બેગ હતો તે આપવાનો હતો ડોક્ટર આતંકીને. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર સીધા જોડાઈ ચૂક્યા છે. જીગર, અનેક ખુલાસા થઈ રહ્યા છે, કેવી રીતે મનસૂબા હતા આતંકીઓના અને હથિયાર કેવી રીતે આવ્યા તે તમામ બાબતે ખુલાસા થયા, શું વધુ વિગતો?
બિલકુલ કુશાગ્ર, એક મોટું ઓપરેશન જે gujarat એટીએસે પાર પાડ્યું એની અંદર આ સફળતા મળી રહી છે અને જે રીતે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા, પણ આપણી પાસે જે ઇનપુટ છે એ ઇનપુટના આધારે અહીં એટલું સમજવા જેવું છે કે આઈએસકેપી જે ટેસ્ટ મોડ્યુલ અંગે આ ચોંકાવનારો ખુલાસો છે અને આતંકી ડોક્ટર અહેમદ મોયુદ્દીન સૈયદ સુધી આ હથિયારો પહોંચાડવાના હતા. એટલે હવે જે ડોક્ટર છે એની શોધખોળ કરવામાં આવશે અને એ કઈ રીતે આખા મોડસ ઓપરેન્ડી તેની હતી એ પણ અહીં તપાસ કરવામાં આવશે. બીજું કે યુપીના આતંકી આઝાદ શેખ મોહમ્મદ સુહેલ અને રાજસ્થાનથી કલોલ સુધી આ હથિયાર પહોંચાડવામાં આવ્યા હતા, એટલે કે ઉત્તર gujarat સુધી આ કનેક્શન જોડાયેલું હતું. એટલે રાજસ્થાનથી બોર્ડરથી શું આ હથિયારો ઉત્તર ગુજરાતના કલોલ ત્યાં સુધી આવ્યા, એક તપાસનો વિષય. બીજું કે આઝાદ શેખ મોહમ્મદ સુહેલને હથિયાર રાજસ્થાનના હનુમાનગઢીથી મળ્યા હતા. એટલે હવે gujarat એટીએસની ટીમ જે હનુમાનગઢી છે ત્યાં પણ તપાસ કરશે અને ત્યાં કોનાથી આ હથિયારો આવ્યા હતા એ દિશામાં પણ તપાસ થશે. બીજું કે હનુમાનગઢીથી હથિયાર લઈને આઝાદ શેખ મોહમ્મદ સુહેલ ટ્રેનથી અમદાવાદ આવ્યો હતો, એટલે હવે એ કયા કોચની અંદર આવ્યો હતો, એની સાથે કોણ કોણ હતું, શું એ ટિકિટ જે દિવસે લીધી હતી એ દિવસના ઇનપુટ તમામ અને આ બધી વિગતો મેળવવામાં આવશે. જો રેલવે સ્ટેશન પર કોઈ આવ્યું હતું અથવા તો ત્યાંથી હથિયાર લઈને આવ્યો હતો, શું એની સાથે કોઈ વ્યક્તિ હતો, એટલે એ એ દિશામાં પણ કુશાગ્ર તપાસ થશે. બીજું કે કલોલના એક નિર્જન જગ્યા પર આ હથિયાર ભરેલો થેલો મૂકી દીધો હતો, એટલે કલોલની અંદર શું કોઈ આ હથિયાર લેવા આવવાનું હતું કે નહીં એ દિશામાં પણ તપાસ જરૂરી છે. અને આ ચોંકાવનારા ખુલાસા એક બાદ એક થઈ રહ્યા છે. જે રીતે જે જગ્યાએ કોર્ડિનેટ્સ હતા, એટલે કે અક્ષાંશ રેખાંશ અને એ સાથેનો ફોટો અને નાનો વિડીયો બનાવી પાકિસ્તાનમાં બેઠેલા એમના જે આકા છે એને મોકલ્યા હતા. એટલે કુશાગ્ર જે ચર્ચા કરતા હતા આપણે કે કયા રાજ્યમાંથી આખું મોડ્યુલ સેટ થયું હશે, તો તેનું સીધું કનેક્શન પાકિસ્તાન સાથે સંકળાયેલું છે અને પાકિસ્તાનને આખા આ નેક્સસની અંદર પાકિસ્તાનનો હાથ કેવી રીતે હતો એ પણ આગળ આગળ આપણે ખુલાસા કરીશું. પણ અહીં ચોંકાવનારી વાત એ છે કે પાકિસ્તાનમાં બેઠેલો આ જ એક આકા છે જેણે ડ્રોનથી હથિયારો ભારતીય સીમામાં ઘુસાડ્યા, રાજસ્થાન બોર્ડર પર આવ્યા, હનુમાનગઢી સુધી પહોંચ્યા, ત્યાંથી યુપીના આતંકવાદીઓ અને ત્રણ આતંકવાદીઓ ત્યાંથી હથિયાર લઈને અહીંયા આવ્યા અને અહીં કલોલના એક ગામ પાસે એ થેલો મૂકવામાં આવ્યો હતો. એટલે કુશાગ્ર, અહીં સીધું પાકિસ્તાની કનેક્શન પણ આખી આ ઘટનામાં સામે આવી રહ્યું છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ જીગર, અને અનેક એવા ખુલાસા પણ થઈ રહ્યા છે. અનેક મહત્વના અપડેટની પણ નજર કરી લઈશું, જ્યાં એક તરફ અન્ય એક ઇનપુટ મળી રહ્યા છે કે જ્યાં ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકીઓના પાકિસ્તાન કનેક્શન અંગે વધુ એક મોટો ખુલાસો એ થઈ રહ્યો છે, જ્યાં કલોલ પાસે હથિયાર પહોંચાડ્યા બાદ જે આતંકી ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદની ગુજરાતમાં એન્ટ્રી થઈ હતી. એટલે જે ડોક્ટર મોહિઉદ્દીન સૈયદ જ્યારે હથિયાર ત્યાં મૂકવામાં આવ્યા ત્યારબાદ તેની ગુજરાતમાં એન્ટ્રી થઈ. હથિયાર ભરેલો થેલો મૂક્યા બાદ ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ અમદાવાદ આવ્યો હતો. પાકિસ્તાની આકાએ વિડીયો તેને મોકલ્યા બાદ હથિયાર લેવા ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ કલોલ પહોંચ્યો અને કલોલમાં પહોંચ્યા બાદ તે જગ્યાએ ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદને હથિયાર નહોતા મળ્યા. એટલે અંધારામાં હથિયાર શોધ્યા પણ તે બાદ પણ મળ્યા નહીં અને અન્ય આતંકીઓનો તેણે સંપર્ક કર્યો હતો. ટેલિગ્રામ એપનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ટેલિગ્રામ એપના મારફતે ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદે આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ કે જેમણે આ બેગ ત્યાં, આ થેલો ત્યાં મૂક્યો હતો હથિયાર ભરેલો, તેમને પૂછ્યું અને ત્યારબાદ હથિયાર મળ્યા બાદ પરત આવતી વખતે એટીએસે ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદને દબોચી લીધો છે. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે જોડાયેલા છે. જીગર, આ સમગ્ર ચેન આપે જોઈ, જે રીતે પહેલા બેગ મૂકવામાં આવે છે, તેનો વિડીયો ફોટો બનાવવામાં આવે છે, પાકિસ્તાનમાં તે બેઠેલા આકાઓને મોકલવામાં આવે ને ત્યારબાદ એ ફોટો વિડીયો મારફતે એ જે ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન છે તે ત્યાં આગળ અમદાવાદમાં આવે છે, શોધખોળ કરે છે. એટલે આખી આમ ચેન કેવી રીતે ચાલતી હતી અને પાકિસ્તાનનો સીધો સીધો કનેક્શન.
બિલકુલ, તમે પહેલા આપણે ડ્રોનથી હથિયારો મોકલવાની વાત કરી, કારણ કે રાજસ્થાન અને પાકિસ્તાનની એ જે સરહદી સીમાઓ છે એ એકબીજા સાથે કનેક્ટેડ છે, એટલે કે ત્યાંથી હથિયારો રાજસ્થાન સુધી પહોંચાડવામાં આવે અને આપણે પાકિસ્તાન કનેક્શનની વાત કરીએ છીએ. તમને યાદ હોય કુશાગ્ર કે જ્યારે ઓપરેશન સિંદૂર હતું ત્યારે પણ જે ગુજરાતની લાગતી જેટલી બોર્ડર છે ત્યાં સુરક્ષા ચોકંદ કરવામાં આવી હતી, એટલા માટે કારણ કે પાકિસ્તાન સૌથી વધારે નજીકની બોર્ડર જો કોઈ હોય, આ તરફ તમે બનાસકાંઠા જાઓ, આ તરફ રાજસ્થાન જાઓ, એટલે એ જે સરહદી વિસ્તાર છે ત્યાં હંમેશાથી ઇનપુટ મળતા રહ્યા છે અને એ ઇનપુટના આધારે હંમેશાથી અહીં અપડેટ રહેવું પડતું હોય છે અને એ જ વસ્તુનો ઉપયોગ કરીને હથિયારો પાકિસ્તાનથી ડ્રોન મારફતે એક વિસ્તારમાં આવે છે જે રાજસ્થાનનો વિસ્તાર છે, એટલે કે સરહદી વિસ્તાર છે. તમે જુઓ કે ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકીઓના આ પાકિસ્તાની કનેક્શનનો એટલા માટે ખુલાસો થઈ રહ્યો છે કારણ કે એની અંદર ઘણું બધું ઇનપુટ અહીં મળી રહ્યું છે. બીજું કે કલોલ પાસે હથિયાર પહોંચાડ્યા બાદ જે ડોક્ટર અહેમદ છે એ સૈયદની ગુજરાતમાં એન્ટ્રી થઈ હતી, એટલે કે એ દિશામાં પણ અહીં તપાસ થઈ રહી છે. બીજું કે હથિયાર ભરેલો થેલો મૂક્યા બાદ ડોક્ટર અહેમદ મોહિદ્દીન સૈયદ અમદાવાદ આવ્યો હતો, એટલે કે કલોલથી એ અહીં અમદાવાદ આવ્યો અને એ દિશામાં પણ હવે જે ઇનપુટ મળી રહ્યા છે કે આખી કેવી રીતે આખી ચેન ચાલી અને એ ઇનપુટના આધારે, એ ચેનના આધારે એ વિગતો મળી રહી છે. એટલે કે બીજું હવે કલોલ પહોંચ્યા બાદ તે જગ્યાએ ડોક્ટર અહેમદ મોહિદ્દીને જે સૈયદ છે એને હથિયાર ન મળ્યા અને અંધારામાં હથિયાર શોધ્યા પણ ન મળતા અન્ય આતંકીઓનો સંપર્ક કર્યો. એટલે વિચાર કરો કે જે જગ્યાએ આ જે હથિયારો મૂક્યા હતા એ સામાન ન મળ્યો અને ટેલિગ્રામ મારફતે અહેમદ એ સતત સુહેલને આ ઇનપુટ આપ્યા હતા કે ભાઈ આ હથિયારો જે મૂકવાની વાત હતી, હથિયારો ક્યાં છે? તો એ દિશામાં પણ જ્યારે કંઈ ન મળ્યું અને એ જ દરમિયાન હથિયાર મળ્યા બાદ પરત આવતી વખતે જ્યારે એટીએસે ડોક્ટર અહેમદ મોહિદ્દીનને ઝડપી પાડ્યો અને આ ઓપરેશનમાં gujarat એટીએસને એક મોટી સફળતા મળી. એટલે કે હજુ જેમ જેમ આ તાર અહીં જોડાતા ગયા છે, પણ સૌથી મોટી વાત એ કે અહીં પાકિસ્તાનનું કનેક્શન છે અને પાકિસ્તાનથી આ તમામ હથિયારોનો વેપલો આવ્યો હતો અને હવે આઈએસકેપી એ મોડ્યુલના આધારે આ આતંકીઓ સતત સક્રિય રહેતા હતા અને એ જ દિશામાં હવે gujarat એટીએસે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી, કારણ કે છેલ્લા એક વર્ષથી આ ગતિવિધિ ચાલતી હોવાની માહિતી gujarat એટીએસને હતી અને છેલ્લા એક વર્ષથી આ રડાર પર હતા અને એના આધારે આ gujarat એટીએસને મોટી સફળતા મળી. અને કુશાગ્ર, સૌથી મોટી અપડેટ એ કે અહીં પાકિસ્તાનનું કનેક્શન સામે આવ્યું છે.
બિલકુલ, આ પાકિસ્તાની આકાઓ બેઠેલા હતા અને ત્યાંથી જે મનસૂબા હતા. જીગર, બિલકુલ વધુ એક અપડેટ પર નજર કરી લઈએ. ગુજરાતમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓની ડેડ ડ્રોપ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. પાકિસ્તાનમાં બેઠેલા આતંકીઓના આકાની ડેડ ડ્રોપ મોડસ ઓપરેન્ડીનો આ ખુલાસો, આ ઘટસ્ફોટ થયો છે અને આખું નેટવર્ક ત્યાં આગળ કેવી રીતે ચાલતું હતું એટીએસે અત્યારે ટ્રેસ કર્યું. ઝડપાયેલા ત્રણેય આતંકીઓ પાકિસ્તાનમાં બેઠેલા આકાના સંપર્કમાં હતા, જો કે ડોક્ટર અહેમદ મોહિદ્દીન સૈયદના સીધા સંપર્કમાં ન હતા આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ. સૌથી મોટી વાત, આ બંને આતંકીઓ સીધા સંપર્કમાં ન હતા ડોક્ટર અહેમદના અને સાથે સાથે પાકિસ્તાનમાં બેઠેલા આકા કે જે હથિયાર આઝાદ શેખ મોહમ્મદ સુહેલને મોકલ્યા. આઝાદ શેખ મોહમ્મદ સુહેલ હથિયારો કલોલ સુધી પહોંચાડ્યા અને કલોલમાં હથિયાર પહોંચાડ્યા બાદ આઝાદ શેખ મોહમ્મદ સુહેલે વિડીયો તેના આકાને મોકલ્યો અને આ રીતે સમગ્ર ચેન જેમ વાત કરી હતી તેમ જીગર આપણી સાથે જોડાયેલા છે. જીગર, આપે જોયું કેવી રીતે આ સમગ્ર નેટવર્ક ચાલી રહ્યું છે. એક આમાં એ પણ ખુલાસો થયો છે કે જે ત્રણ આતંકીમાંથી જે હૈદરાબાદનો આતંકી છે તે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આ બંને આતંકીઓના ન હતો, એટલે જે ચેન છે તે સીધી ત્યાં આગળ જોડાયેલી હતી પાકિસ્તાન ખાતે.
બિલકુલ કુશાગ્ર, કારણ કે હૈદરાબાદનો જે આતંકવાદી છે એ સતત એ પાકિસ્તાનમાં બેઠેલા પોતાના આકાના આદેશ પ્રમાણે કામ કરતો હતો અને એના આધારે જે અન્ય બે આતંકીઓ હતા એના ઇશારે એ લોકો કામ કરતા. એટલે કોઈ પણ મોટું આતંકી જ્યારે મોડ્યુલ હોય કુશાગ્ર, એની અંદર આ જ એક એમો રહેતી હોય છે ને અહીં ડેડ ડ્રોપ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. એટલે તમે જુઓ કે ગુજરાતમાંથી જે આતંકવાદીઓ ઝડપાયા, ખાસ કરીને આપણે એમ એમ કહી શકાય કે ઉત્તર ગુજરાતથી જ અહીં આ આતંકવાદીઓ ઝડપાયા છે. ગાંધીનગર, ગાંધીનગરનું કલોલ અને કલોલ પાસેનો એક વિસ્તાર કે જ્યાંથી આ આતંકવાદીઓને ઝડપી પાડવામાં સફળતા મળી, કારણ કે હથિયારનો થેલો ત્યાં મળી આવ્યો છે. એટલે કે પાકિસ્તાનના બેઠેલા આતંકીઓના આકાની આ ડેડ ડ્રોપ મોડસ ઓપરેન્ડીનો અહીં ખુલાસો થાય છે. એટલે કેવી રીતે આખું નેક્સસ ચાલતું હતું એ વિગતો હવે ધીરે ધીરે સામે આવી છે. બીજું કે ઝડપાયેલા ત્રણેય આતંકીઓના પાકિસ્તાનમાં બેઠેલા આકાઓ સાથે સંપર્ક હતો, એટલે કે જે હૈદરાબાદનો જે આતંકી હતો એને એના આકા સાથે સીધો સંપર્ક હતો. ત્યારબાદ જો કોઈ વધારે ઇનપુટ આપવાના હોય અને હૈદરાબાદનો આતંકવાદી જો એમના સંપર્કમાં આવતો નથી અથવા તો કનેક્ટ થતો નથી, તો જે નીચેની બે આતંકવાદીઓની ટોળકી હતી એ પાકિસ્તાનમાં બેઠેલા આતંકવાદી સાથે સંપર્કમાં રહેતી અને એ દિશામાં આ તમામ લોકો પોતે આગળ વધતા હતા. ડોક્ટર અહેમદની ભૂમિકા અહીં સૌથી મોટી છે, કારણ કે અહીં તમે જુઓ કે આખા ઘટનાક્રમની અંદર સંપર્કમાં આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ હતો અને પાકિસ્તાનમાં બેઠેલા આકાએ હથિયાર જે આઝાદ શેખ, મોહમ્મદ સુહેલને મોકલ્યા હતા અને આઝાદ શેખ અને મોહમ્મદ સુહેલ સુધી હથિયારો કલોલ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. એટલે કે હવે gujarat એટીએસની ટીમ એ સતત તપાસ કરી રહી છે કે હવે જ્યારે પૂછપરછ થશે ત્રણેયની, ત્યારે એમની પાસેથી એ ઇનપુટ લેવામાં આવશે કે શું ગુજરાતની અંદર આ આતંકવાદી હુમલો કરવાની કોઈ ફિરાકમાં હતા અથવા તો દેશના અન્ય રાજ્ય સુધી આ હથિયારો મોકલવાના અથવા અથવા તો બીજી કોઈ આખી હથિયારની ખેપ આવવાની હતી. એટલે કે હજુ ઘણા બધા ખુલાસા કુશાગ્ર થશે. પણ અહીં સૌથી મોટી વાત એ કે પાકિસ્તાનમાં બેઠેલો એનો આકા એ આ લોકોને નિર્દેશ કરતો, આદેશ કરતો ને આ આદેશના આધારે હૈદરાબાદનો આતંકી હોય કે યુપીનો આ આતંકવાદી બંને હોય, એ તમામ લોકો એ જ આદેશનું અનુકરણ કરતા અને હનુમાનગઢીથી જ્યારે ગુજરાતના કલોલ સુધી હથિયારો પહોંચી જાય ત્યાં સુધી કોઈના વાત ધ્યાને ના આવે. અને પણ gujarat એટીએસની સતત નજર હતી, રડાર પર હતી આખી આ ટીમ અને એ એમની ગતિવિધિ પર સતત નજર રહેતી અને જે એપ છે એના આધારે સંપર્કમાં રહેતા. એટલે હવે આ તમામ જે વિગતો છે એના આધારે તપાસ થઈ રહી છે. હજુ ઘણા ખુલાસા કુશાગ્ર થવાના બાકી છે.
બિલકુલ બિલકુલ જીગર, આપ જોડાયેલા રહેજો. અનેક એવા ખુલાસા થઈ રહ્યા છે તપાસ દરમિયાન પણ અને newscapital પર એટીએસના સકંજામાં આવેલા આતંકીઓ અંગે સૌથી મોટો ઘટસ્ફોટ, જ્યાં યુપીના આતંકી આઝાદ શેખ મોહમ્મદ સુહેલે રેકી કરી હતી. અમદાવાદમાં રેકી કરવામાં આવી, દિલ્હીમાં આઝાદ મંડીની રેકી, સાથે આઝાદ શેખ મોહમ્મદ સુહેલ કે આ બંને આતંકીઓ રેકી કરી રહ્યા હતા અનેક વિસ્તારોની. અમદાવાદના નરોડા ફ્રૂટ માર્કેટની પણ બંને આતંકીઓએ રેકી કરી હતી અને આ વિસ્તારોમાં શું થઈ શકે તે અંગેનો વિડીયો પણ બનાવ્યો હતો. બંને આતંકીઓએ આ વિડીયો પાકિસ્તાનમાં બેઠેલા આતંકીઓને મોકલ્યો હતો.
ભીડવાળા વિસ્તારમાં મોટા આતંકી ષડયંત્રને અંજામ આપવાના હતા. આતંકી પ્લાનને અંજામ આપે તે પહેલા જ gujarat એટીએસે દબોચી લીધા છે. રાયજીન ઝેરનો ઉપયોગ ક્યાં થવાનો હતો તેને લઈને હાલ તપાસ ચાલુ છે, ત્યારે એટીએસની તપાસમાં આતંકીઓ અંગે હજુ પણ મોટા ખુલાસા થઈ શકે છે. જીગર આપણી સાથે જોડાયેલા છે. જીગર, એક બાદ એક મોટા મોટા ખુલાસા, અનેક ઘટસ્ફોટ થઈ રહ્યા છે. કેવી રીતે રેકી કરવામાં આવતી હતી ભીડભાડવાળી જગ્યાઓની? દિલ્હીની વાત કરીએ, અમદાવાદમાં નરોડાની પણ રેકી કરી હતી અને આ તમામ વીડિયો બનાવી પાકિસ્તાન મોકલવામાં આવતા.
બિલકુલ કુશાગ્ર, એ જ વાત ઉપર આપણે આવીએ અને શરૂઆતથી જે આપણે અપડેટ આપ્યા એના આધારે તમે જુઓ કે રાજસ્થાન, રાજસ્થાનનું હનુમાનગઢી, પહેલા તો ડ્રોનથી હથિયારો રાજસ્થાન સુધી પહોંચે છે, એટલે કે એ એક તો મોટું એક નેક્સસ કેવી રીતે આ હથિયારોની આપલે થતી હતી, એટલે કે ત્યાંથી લઈ અને રાજસ્થાન જે પાકિસ્તાનની બોર્ડરથી નજીકનું આખું રાજ્ય, ત્યાંથી gujarat, એટલે કે રાજસ્થાનથી સીધો ગુજરાતમાં કોઈને પણ પ્રવેશ કરવો હોય તો એ સરળતા રહે. કારણ કે તમે જુઓ, આ તરફ વિજયનગરનો રસ્તો અને તરફથી રાણી, રાણીથી આગળ તમે જાઓ એટલે ઉદયપુરનો પટ્ટો આવે. આ તરફ ઉદયપુરથી જો તમે રતનપુર સાઈડથી શામળાજી થઈને આવો તો પણ ગુજરાતની અંદર એન્ટ્રી સરળ બની જાય. એટલે કે એ બોર્ડર એરિયા જે પાકિસ્તાન, રાજસ્થાન અને gujarat, કારણ કે એ સરહદી વિસ્તાર છે, ત્યાંથી આવવું સરળ રહે. અને એ શરૂઆતથી જ આપણે કહી રહ્યા છે કે આ લોકોનો ઈરાદો એ કોઈ મોટા પ્લાનનો હતો અને એ પ્લાન સફળ થાય એટલે કે ગુજરાતની ધરતી ધણધણી ઉઠે, ગુજરાતના કોઈ મોટા શહેરની અંદર કોઈ મોટો વિસ્ફોટ થાય, ગુજરાતના કોઈ મોટા શહેરની અંદર કોઈ બોમ્બ ધડાકા થાય, ગુજરાતના કોઈ મોટા શહેરની અંદર કોઈ આતંકવાદી હુમલો થાય તે પહેલા જ gujarat એટીએસે આ સૌથી મોટી સફળતા મેળવી અને ત્રણ આતંકી આતંકવાદીઓને ઝડપી પાડ્યા કે જેમની પાસેથી જે જે હથિયારો મળ્યા એ હથિયારોના આધારે તપાસ કરવામાં આવી અને એ પાકિસ્તાનથી આખું મોડ્યુલ ઓપરેટ થતું હતું. પણ સૌથી મોટી વાત એ કે નરોડાનું ફ્રૂટ માર્કેટ, કુશાગ્ર આપને યાદ હોય તો નરોડા એ મોટું એક માર્કેટ છે, ત્યાંથી રાજ્યભરમાંથી ફ્રૂટ આવે અને એ ફ્રૂટ અમદાવાદમાં આવે, કારણ કે અમદાવાદ એ ગુજરાતનું આર્થિક પાટનગર છે અને આર્થિક પાટનગર હોવાના કારણે અમદાવાદ એ તમામ ક્ષેત્રે આગળ વધી રહ્યું હોય ત્યારે અમદાવાદની ગતિને ધીમી પાડવાનો પ્લાન પણ આ આતંકવાદીઓનો હતો. અમદાવાદના ફ્રૂટ માર્કેટ એટલા માટે કારણ કે ત્યાં મોટી વસ્તી આવન જાવન થતી હોય, ત્યાં હોલસેલના વેપારીઓ આવતા હોય, આખા રાજ્યમાંથી ફ્રૂટ ત્યાં આવતું હોય અને એ ફ્રૂટ પછી ગુજરાતના અન્ય શહેરો સુધી ડિસ્પ્લે થતું હોય છે. એટલે કે એ સૌથી વધારે આપણે યાદ હોય કે ગુજરાતની અંદર પહેલાં જ્યારે એક સાથ બોમ્બ ધડાકા થયા હતા, આતંકવાદી જે ગતિવિધિ હતી અને અક્ષરધામ હોય કે પછી અમદાવાદની અંદર થયેલા એક બાદ એક વિસ્ફોટ હોય, એની અંદર પણ અલગ અલગ વિસ્તારો પસંદ કરવામાં આવ્યા હતા જ્યાં સૌથી વધારે ભીડ હોય. એટલે કે નરોડા ફ્રૂટ માર્કેટમાં પણ કોઈ મોટો આતંકવાદી હુમલો થાય એ પહેલા gujarat એટીએસે ત્રણ આતંકવાદીઓને ઝડપી પાડ્યા, કારણ કે રેકી કરવામાં આવી હતી. રેકી એટલા માટે કરવામાં આવે કારણ કે જે તે વિસ્તારની અંદર જે આતંકવાદી હોય એ વિસ્તારની અંદર પહોંચે અને એ સ્પોટ પસંદ કરે કે આ સમયગાળા દરમિયાન, એટલે કે વહેલી સવારે છ થી સાત દરમિયાન આ વિસ્તારની અંદર કેટલા લોકોની સંખ્યા રહે છે, કેટલા લોકો આવે છે, ભીડભાડ કેટલી રહે છે, એ સ્પોટ પસંદ કરે. ત્યાર પછી એ વિસ્તારની અંદર કઈ જગ્યાએ બોમ્બ રાખીશું તો તેની તીવ્રતાના કારણે લોકો વધારે ઇન્જર્ડ થાય અથવા તો તેમની જાનહાનિ થાય, આ તમામ બાબતોની રેકી કરવામાં આવતી હોય છે. અને આ જ આતંકવાદીએ આ જ પ્રકારની રેકી કરી હતી અને એ રેકીના આધારે એ ઇનપુટ પાકિસ્તાનમાં બેઠેલા પોતાને આકાને આપવાનો હતો કે ભાઈ, મેં આ વિસ્તારમાં ગયો, નરોડાનું ફ્રૂટ માર્કેટ છે, અમદાવાદમાં આવેલું છે, અમદાવાદની આ જગ્યા, અને ફોટો પણ કુશાગ્ર મોકલ્યા હશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. અને એ દિશામાં પણ gujarat એટીએસ તપાસ કરશે. અને બીજું કે આઝાદ શેખ એ યુપીનો આતંકવાદી છે અને મોહમ્મદ સુહેલે આ રેકી કરી હતી, એટલે કે દિલ્હીનું. બીજું કે તમે દેશની રાજધાની અને ગુજરાતનું આર્થિક પાટનગર એટલે કે અમદાવાદ, તમે દેશની રાજધાનીની અંદર પણ જે આઝાદ મંડીમાં જે વિસ્તાર છે ત્યાં પણ એક ભીડભાડવાળો વિસ્તાર અને અમદાવાદનું નરોડા ફ્રૂટ માર્કેટ, ત્યાં પણ આ ગતિવિધિ કરવામાં આવી અને રેકી કરવામાં આવી. બીજું કે આ વિસ્તારોમાં શું થઈ શકે તે અંગેનો વિડીયો પણ બનાવ્યો હતો. એટલે તમે વિચાર કરો કે કઈ હદે આ આતંકવાદીઓ પોતાના પ્લાનને આગળ વધારવા માંગતા હતા. જો કુશાગ્ર gujarat એટીએસના હાથે આ આતંકવાદીઓ આવ્યા ન હોત તો આજે કદાચ આજ તો આવતીકાલ અથવા તો ભવિષ્યની અંદર gujarat અને ખાસ કરીને અમદાવાદના આ નરોડા ફ્રૂટ માર્કેટની અંદર મોટો આતંકવાદી હુમલો થયો હોત અને એ શંકાને નકારી ન શકાય. પણ gujarat એટીએસે આ એક મોટું ઓપરેશન પાર પાડીને ત્રણેય આતંકવાદીઓને ઝડપી પાડ્યા છે. એક સૌથી મોટી આ માહિતી પણ આપણને મળી. બંને આતંકીઓના વિડીયો પાકિસ્તાનમાં બેઠેલા આતંકીઓને મોકલ્યા અને પાકિસ્તાનમાં બેઠેલા આતંકીઓ પોતાના આ મનસૂબાઓને પાર પાડવા માટે ગમે તે હદે જઈ શકે એમ હતા, કારણ કે ઓપરેશન સિંદૂર બાદ આતંકીઓના પેટમાં તેલ રેડાયું હતું. ગમે તે જગ્યાએ ભારતની અંદર એ આ પ્રકારનો આતંકવાદી હુમલો કરવાની ફિરાકમાં હંમેશાથી રહેતા હોય છે અને છેલ્લા એક વર્ષથી આ ગતિવિધિ ચાલતી હતી. તો પછી શું એના પછી આ ગતિવિધિ તેજ થઈ? કારણ કે ઓપરેશન સિંદૂર બાદ તમામ રીતે ભારત સરકારની જે રીતે કાર્યવાહી રહી, સેનાની જે રીતે કાર્યવાહી રહી, એ રીતે પાકિસ્તાનની અંદર બેઠેલા અથવા તો કોઈ પણ આતંકવાદી, દેશ સાથે સંકળાયેલા કોઈ પણ આતંકવાદીઓ હોય એ ચિંતાતુર હતા. અને પછી જ્યારે આ એક્ટિવિટી વધી એ ચોક્કસ એક ચિંતાનું કારણ. બીજું, gujarat એટીએસને આ સૌથી મોટી સફળતા મળી છે. બીજું, રાઇઝિન ઝેરનો ઉપયોગ ક્યાં થવાનો હતો તેની પણ તપાસ ચાલુ છે. એટલે કે હવે આ કેવી રીતે પોતાના જે હથિયારો હતા એની અંદર કેવી કેવી રીતે તેનો ઉપયોગ કરવાના હતા એ પણ તપાસ થશે. બીજું કે એટીએસની તપાસમાં આતંકીઓ અંગે હજુ પણ મોટા ખુલાસા થવાના છે, પણ આતંકીઓ અંજામ આપે તે પહેલા જ gujarat એટીએસે તેમને ઝડપી પાડ્યા. ભીડભાડવાળા વિસ્તારો તેમના ખાસ નિશાને હતા અને આ એટલા માટે નિશાને હતા કારણ કે અહીં સૌથી વધારે વસ્તી રહેતી હોય છે. તમને યાદ હોય કે અગાઉ પણ જ્યારે અમદાવાદની અંદર બ્લાસ્ટ થયા ત્યારે એ જ વિસ્તારો હતા, એ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાએ સ્પોટ નક્કી કરવામાં આવ્યા હતા અને સમયબદ્ધ રીતે આખો એક પ્લાન બનાવવામાં આવ્યો હતો અને એ પ્લાનના આધારે આતંકવાદી હુમલા થયા હતા. એટલે કુશાગ્ર gujarat એટીએસની ટીમને સલામ, gujarat એટીએસના જાંબાજ જે અધિકારીઓ છે તેમને સલામ, કારણ કે ગુજરાતની અંદર કોઈ મોટી ગતિવિધિ થાય અથવા તો દિલ્હીની અંદર કોઈ મોટી ગતિવિધિ થાય એ પહેલા gujarat એટીએસે આ સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે. અને ગુજરાતની અંદર એટલે કે મોટો આતંકવાદી હુમલો થાય તે પહેલા ગુજરાતમાંથી આ ત્રણ આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવ્યા અને આ સફળતા gujarat એટીએસના શિરે, gujarat એટીએસની ટીમને શિરે, કારણ કે રાજસ્થાનથી આવેલા કલોલ સુધી પહોંચ્યા, કલોલમાં આવીને અમદાવાદની અંદર જો હોટલમાં રોકાયા હતા ત્યાંથી કેવી રીતે અલગ અલગ જગ્યા, એટલે કે હવે એક બાદ એક કડી જોડવામાં આવશે. અને હવે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે તેમના સંપર્કમાં કોણ કોણ હતું, એ લોકો હતા તેની પણ પૂછપરછ કરવામાં આવશે. એ પૂછપરછના આધારે આગળ તપાસ કરવામાં આવશે અને જ્યાં જ્યાં સુધી આના ડોટ કનેક્ટ થશે કુશાગ્ર, ત્યાં સુધી આ તમામ માહિતી પહોંચાડવામાં આવશે અને એના આધારે જેટલા પણ ઇનપુટ મળશે એના આધારે તપાસ કરવામાં આવશે, કારણ કે આઈબીને પણ આ ઇનપુટ આપવામાં આવશે અને સાથે સાથે અન્ય જેટલી પણ તપાસ એજન્સીઓ છે એ આ દિશામાં તપાસ કરશે અને આના મૂળ સુધી પહોંચવાનો કુશાગ્ર પ્રયાસ કરવામાં આવશે. પણ gujarat એટીએસને, આ ટીમને, gujarat એટીએસના સાહસને, gujarat એટીએસની આ કાર્ય પદ્ધતિને એટલા માટે સલામ કહેવું જોઈએ, કારણ કે ગુજરાતની ધરતી ધણધણી ઉઠે એ પહેલા આ સૌથી મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે.
બિલકુલ, એ જ જે સતર્કતા છે gujarat એટીએસની તેને કારણે નાપાક મનસૂબા પર પાણી ફેરવી દીધું. જીગર, આપ જોડાયા તે બદલ આપનો આભાર. હાલ તો તપાસ ચાલી રહી છે અને હજુ એ પણ તપાસ થશે કે જે રાઇઝિન ઝેર છે તેનો ઉપયોગ ક્યાં થવાનો હતો તેની તપાસ ચાલી રહી છે. કોણ કોણ તેમના સંપર્કમાં હતું ને આખી ચેન હજુ કેટલા લોકો અહીં આગળ સ્થાનિક લેવલના હોય, લોકલ હોય કે પછી અન્ય રાજ્યોના, કેટલા ઇનપુટ્સ મળી રહ્યા છે તે આધારે એટીએસ તપાસ કરી રહી છે. અને હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.